શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમોસ્તુતે. કસ્તુરી તિલક લલાટ પટલે વૃક્ષોસ્થલે કૌસ્તુભ નાસાગ્રે વરમુક્તિકં કરતલે વેણુ કરે કંકણ સર્વાંગે હરિશ્ચંદન સુલલિતા કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રે પરિવેષ્ટ વિજયતે ગોપાલ ચૂડામણિ તુકરારવિંદે ન પદારવિંદ મુખારવિંદે વિનેશય વટસ્ય પત્ર શપુટે બાલ મુકુંદ મનસા
સ્મરામિ.
બાલ મુકુંદ
મનસા સ્મરામિ.
વસુદેવં સુतं દેવ કંસચારો ણમર્દન દેવકી પરમાનંદ કૃષ્ણ
વંદે
જગદ્ગુરુ
કૃષ્ણં
વંદે
જગદ્ગુરુ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ
ગુરુર્દેવો
મહેશ્વર
વર
સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ
નમઃ.
તસ્મૈ શ્રી ગુરુદેવ
નમઃ.
યા દેવી સર્વભૂતેષુ માતુવાણી રૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ
નમો નમઃ.
બોલે ભાગવત ભગવાન
ભગવાન કી જય.
બાલકૃષ્ણ
લાલ કી જય.
રામચંદ્ર ભગવાન
ભગવાન કી જય.
ગજાનન ગણપતિ
મહારાજ કી જય.
પવન સુત હનુમાન
હનુમાનજી મહારાજ કી જય.
સત્ય સનાતન
ધર્મ કી જય.
સર્વ પિતરો
દેવ કી જય.
આઈ શ્રી ખોડલ
માત કી જય.
ભગવતી ચામુંડા
માત કી જય.
જડેશ્વર
મહાદેવ કી જય.
રામદેવ પીર
મહારાજ કી જય.
સુરાપુરા દાદા
દાદાની જય.
પ્રેમ સે બોલે નમઃ
પાર્વતી પતય હર હર મહાદેવ હર.
પ્રિય મિત્રો, વહાલા વૈષ્ણવજનો, પરમ ભક્તજનો અને પરમ પવિત્ર માતાઓ, પરમ કૃપાળુ પરમાત્મા સચ્ચિદાનંદ આનંદ પરમાનંદ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રાઘવેન્દ્ર સરકારની અસીમ કૃપાથી, ભગવાન વિઘ્નહર્તા ગણપતિ મહારાજની કૃપાથી, કૃષ્ણચંદ્રમણીની અસીમ કૃપાથી અને માં ભગવતી રાજરાજેશ્વરી આઈ ખોડિયાર ચામુંડમાની અસીમ કૃપાથી કહેવાય છે કે આ પરમાર પરિવારના એક પછી એક દિવસો આનંદમય, સુખમય, શુભમય પસાર કરી આવા જ દિવસો આપણે આનંદમય, સુખમય બહુ પસાર કરી ચોથા દિવસના પ્રાતઃ સમય નિત્યક્રમ પ્રમાણમાં ભગવાનનું નામ સ્મરણ, કીર્તન, ધૂન આ બધું 2 મિનિટ આપણે કરી. એ પહેલા સુંદર મજાની આજે રામનવમી છે. માં ચૈત્ર મહિનો તો ખરો જ, મા ભગવતીના ગુણાનુવાદ તો ગાવાના જ છે, પણ આજ નવમે નવકુળ નાગ હે નવદુર્ગા આજે એવા સુંદર મજાના કિણકડાની વાડી પરમારનગર મીઠાભાઈ મોહનભાઈ, ખોડીદાસભાઈ મોહનભાઈ, કાંતિભાઈ મોહનભાઈ, ગણેશભાઈ મીઠાભાઈ અને સૌથી આપણા જેના છત્રછાયા નીચે આપણે જે છે એવા મોહન બાપા મલાભાઈ, ત્રણેય ભાઈઓના માતુશ્રી જેને સ્વવેલીબેન મોહનભાઈના હેતુથી આપણે આ બેઠા છીએ. કથામાં રોજ નિત્ય એમનું નામ લઈ ધૂનની શરૂઆત કરી છે, પણ જેને આપણી બબે ત્રણ ત્રણ કથાનો લાભ લીધો છે, જે આજ પૂજામાં યજમાન તરીકે બેઠા હતા એવા ધનજીભાઈ ગેલાભાઈ ના ધર્મપત્ની, જેને આપણી બે કથાનો લાભ લીધેલોમાં અને શિવા બાપા જે હું એક માધ્યમ બન્યો છું, નહીતર હું નતો કાંતિલાલને ઓળખતો, નતો મીઠાભાઈને ઓળખતો, કોઈને ઓળખતો નતો. પણ શિવા બાપાના માધ્યમથી આપણે આ બધા ભેરા મળી છીએ. અને એવા એમના પુત્ર મનજીભાઈ ધનજીભાઈ તથા કરમસિંહભાઈ ધનજીભાઈ વકીલ સાહેબ, એમના માતુશ્રી શ્રી કાંતાબેન ધનજીભાઈ જે સ્વર્ગસ્થ છે માં પરમાર પરિવાર 100 તારીખ 21/4/2021 જે મહા કોરોના કાળ સમય ચાલતો એ દરમિયાન પણ એકવાર સમય કથામાં કીધું હતું કે કોઈ પણ કળિયુગના જીવાત્માના ઘરેમાં આવું મરણ પામે એટલે દુઃખ શોક લાગે, પણ આનંદની વાત એ છે કે પોતે ભાગીરથી ગંગાના ભાગવત રૂપી અમૃત પાન કર્યું છે. બબે વાર મારી કથાનો લાભ લીધો છે માં. અને એટલું જ નહીં, જ્યારે પોતે રામચરણ સ્વર્ગસ્થ ભાઈમાં ત્યારે પણ બુધવાર હતો અને આજ પણ બુધવાર છે. આજ એમની તિથિ છે. તિથિ અને નોમ બે ફેરો છે, જો રામનવમી. તો આ બંને જીવાત્માની પાછળ હરિદ્વાર અમારી જ્યારે કથા હતી ત્યારે પણ આ સમાચાર સાંભળેલા કે કાંતિભાઈના માતુશ્રી રામચરણ પામેલા અને અહીંયા મનજીભાઈને પણ બે માતુશ્રીની પાછળ આપણે 2 મિનિટ ભગવાનનું નામ સ્મરણ કીર્તન કરી અને ભાવથી બધા બોલજોમાં, કારણ કે આજ નવમી તિથિ છે, પિતૃઓની સ્મરણની તિથિ છે, શ્રદ્ધાંજલિની તિથિ છે, તો બધા ભાવથી બોલજો.
ગોપાલા ગોપાલા ગોવિંદ ગોપાલા, ગોપાલા ગોપાલા ગોવિંદ ગોપાલા, ગોપાલા ગોપાલા
ગોપાલા ગોવિંદ.
શ્યામ તેરી બંસી પ્યારી હે ગોવિંદ ગોપાલા.
શ્યામ તેરી બંસી પ્યારી ગોવિંદ ગોપાલ.
શ્યામ તેરી બંસી પ્યારી હે ગોવિંદ ગોપાલા. ગોપાલા ગોપાલા ગોવિંદ ગોપાલા, ગોપાલા ગોપાલા, ગોવિંદ ગોપાલા. ઓ યમુના જળ મેં રાસ રચાવે, ગોવિંદ ગોપાલા.
જળમાં રાસ રચાવે, ગોવિંદ ગોપાલ.
ઓ યમુના જળ મેં રાસ રચાવે, ગોવિંદ ગોપાલા.
ગોપાલા જળ મેં રાસ રચાવે, ગોવિંદ ગોપાલા.
ગોપાલા ગોપાલા, ગોવિંદ ગોપાલા. ગોપાલા ગોપાલા, ગોવિંદ ગોપાલા.
રાધે. ભાવથી બોલો બધા.
શ્યામ તેરી બંસી પ્યારી હૈ, ગોવિંદ ગોપાલા.
શ્યામ તેરી બંસી પ્યારી હૈ, ગોવિંદ ગોપાલા.
યમુના જળ મેં રાસ રચાવે, ગોવિંદ ગોપાલા.
યમુના તટ પે રાસ રચાવે, ગોવિંદ ગોપાલા.
ગોપાલા ગોપાલા, ગોવિંદ ગોપાલા.
ગોપાલા ગોપાલા, ગોવિંદ ગોપાલા.
ગોપાલા ગોપાલા, ગોવિંદ ગોપાલા. ગોપાલા ગોપાલા, ગોવિંદ ગોપાલા.
હે ભજન બડી તલવાર, રાધે ગોવિંદા.
હે ભજ મદની તલવાર, રાધે ગોવિંદા.
ભજે તો ઉતરે પાર, રાધે ગોવિંદા.
રાધે બોલ.
રાધે ગોવિંદા.
નહીં ભજે તો ખાશે માર, રાધે ગોવિંદા.
નહીં ભજો તો થાશે માર, રાધે ગોવિંદા.
ઓલા પ્રહલાદ ભજિયા રામ, રાધે.
ગોવિંદા.
હરણાકસે ખાધો માર, રાધે ગોવિંદા.
ઓલા વિભીષણે ભજિયા રામ, રાધે ગોવિંદા.
વિભીષણ રસિયા રામ, રાધે ગોવિંદા.
ઓલા રાવણ ખાધો માર, રાધે ગોવિંદા. હે ભજન બની તલવાર, રાધે ગોવિંદા.
રાધે ગોવિંદ.
રાધે ગોવિંદા.
ભગવાનનું નામ સ્મરણ કીર્તન કરી ભવસાગરને પાર ઉતરવું. સુખદેવજી પરીક્ષિત મહારાજને કાલના કથા પ્રસંગની અંદર પણ આપણે બધાએ જોયું માં, મનુ મહારાજના ત્રીજા દીકરી દેવહૂતિને કપિલ ભગવાન સાંખ્ય જ્ઞાન આપે છે, જે કલયુગના જીવાત્મા માટે બહુ અતિ ઉત્તમ છે. કોઈ પણ સૌભાગ્યવતી સ્ત્રી આ સાંખ્ય જ્ઞાન ગ્રહણ કરીને તો જીવનમાં કોઈ દિવસ દુઃખ પડતું નથી. જ્યારે લગ્ન સમયે બ્રાહ્મણો તમને સપ્તપદી બોલાવે છે માં, સાત સોપારી મૂકીને, એ સાત સોપારી નથી માં, સાત જીવનની પ્રતિજ્ઞાઓ છે. તમને મને એવું બતાવે છે કે જીવનમાં ચડાવ ઉતરાવ તો કેટલા બધા આવતા હોય છે, સુખ દુઃખ કેટલા આવતા હોય છે, તડકો છાંયો કેટલો આવતો હોય છે, પણ એમાંથી ભવસાગરને પાર ઉતરી જાય ને માં, એ પ્રતિજ્ઞા લે છે બધા, પણ પાડતું કોઈ નથી. અને જો જીવનમાં એકવાર તમે પ્રતિજ્ઞા ઉતારી લો ને તો એનું દાંપત્ય જીવન કોઈ દિવસ દુઃખી થતું નથી. પણ એ વખતે શું બધાને એવું હોય કે બામણ ભલે બોલે એકલા એકલા. સૃષ્ટિનું સર્જનની કથા પણ પરીક્ષિત મહારાજને બતાવી, ભગવાનના કપિલ વામન એની અંશવતાની કથા પણ બતાવી. પરીક્ષિત મહારાજનો બીજો પ્રશ્ન હતો કે આ કલયુગના જીવાત્માનું મૃત્યુ નજીક હોય તો એને શું કરવું જોઈએ? સુંદર મજાના પ્રશ્નો બતાવ્યા. વામન ભગવાનની કથા કાલ જોઈ. વામન ભગવાન બલિરાજા ઉપર પગ મૂકે છે, બલિરાજાને પાતાળમાં લઈ જાય છે એ કથા. પેલા પણ એક સમુદ્ર મંથનની કથા લઈ લેશું, પણ એ પેલા પરીક્ષિતના બીજા પ્રશ્નનો જવાબ સુખદેવજી આપે છે.
કે સાંભળ રાજન પરીક્ષિત, ટૂંકો અને સરળ પ્રશ્ન છે કે કોઈ પણ કલયુગના જીવાત્માનું મૃત્યુ નજીક હોય ને તો એને ભગવાનનું નામ સ્મરણ, કીર્તન, દાન, પુણ્ય, વ્રત, તપ અને જપ આ બધું જ કરવું જોઈએ. કાલે પણ મેં બતાવેલું કે કલયુગના જીવાત્માનું આયુષ્ય પેલા વડીલોને પૂછો 100 વર્ષ હતું. ઘણા કહેતા કે અમારા બાપા 99 વર્ષના થયા, અમારા બાપા 101. પેલા આયુષ્ય બહુ લાંબુ હતું. તો તમને મને ખબર કેમ પડે કે આપણું મૃત્યુ નજીક છે? જો મૃત્યુ કઈ ચિઠ્ઠી લખીને કે ભગવાન મેસેજ કરીને આપતું નથી. મેં કીધું કે મૃત્યુ એક એવી વસ્તુ છે કે ઉંમર કે સમય જોઈને ક્યારેય આવતું નથી. તો સૌપ્રથમ ભગવાને બતાવ્યું છે કે અત્યારે તો હું એમ કહું છું, માં મારું કહેવાની પદ્ધતિ એવી છે કે અત્યારે તમને મને એટલે આપણને બધાને જો 14 લોકનાથમાં ખાલી 50 વર્ષ જીવવા દે ને, 50 જ વર્ષ, જાજુ આયુષ્ય હવે રહ્યું નથી. શું કામ કે ખોરાક થઈ ગયા બધા હાઇબ્રિડ, ન ખાવાનું ખાવું, ન પીવાનું પીવું, દવા વાળું ખાવું અને એમાં અધૂરામાં પીવું, ખોટું બોલવું, માણસનું જીવન જ ખોટું થઈ ગયું. એટલે આપણું આયુષ્ય બધું હવે લુપ્ત થઈ ગયું. પણ એક ક્ષણ માટે હું તો એમ કહું છું કે તમને ને મને ખાલી ભગવાન 50 વર્ષ જીવવા દે ને તો ભગવાનનો મોટો ઉપકાર માનવો જોઈએ. પછી 50 પછી તો આપણે 51, 52, 53 થઈ જ છીએ. અને વનમાં જાઓ, વનમાંથી ઉતરી જાઓ તો તો વાંધો ન આવે, 80 પાર સમજો ગયા. પણ જો વનમાં ને વનમાં વયા ગયા તો અચ્યુતમ કેશવ. હવે એક ક્ષણ માટે વિચાર કરો કે ભગવાને તમને ને મને, આમાં હું તમારી હારે જ છું, માં દાખલા તરીકે આપણને બધાયને 50 વર્ષ જીવવા દે છે ભગવાન. આપણે આપણું આયુષ્ય ક્યાં ગુમાવી છે? હવે જો તમને બતાવું કે પેલા તો 50 માંથી તમે અડધા કરી નાખો. 50 ના અડધા કેટલા થાય? 25. એ 25 વર્ષ આપણે કમ્પ્લીટ સુવામાં નાખી દઈએ છીએ. હમી હાઈમાં 8 વાગ્યામાં પથારી કરીને હુઈ જાય, સવારે 8 વાગે ઉઠે.
અડધું આયુષ્ય સુવામાં વહી ગયું. 25 ના તમે અડધા કરો છો, 25 ના અડધા કેટલા થાય?
12.5.
12.5. 12.5 વર્ષ આપણે ખાવામાં, પહેરવામાં, ઓઢવામાં આ બધા પસાર કરીએ છીએ. 12.5 ના અડધા કરો, 5.25 વર્ષ આપણું બાળપણ વહી જાય.
6.25.
આમાં કઈ વાંહે વધતું નથી.
નથી.
હવે આમાં ઘણા બેના માતાઓ, બહેનો, ભાઈઓ અમે એમ કહીને કે ભાઈ હરિદ્વાર જઈ આવો, ભગવાને સારું કર્યું છે, તો કે મારા શું ઉતાવળ છે, ગઢપણમાં જાય છે. પણ જેને જેને નાની ઉંમરમાં ભક્તિ કરી, તમે જોવો તો ખરા, ભક્તિ કરવાની કોઈ ઉંમર નથી હોતી. માં તમને પહેલા બતાવું છું, ભક્તિ કરવાની કોઈ ઉંમર મર્યાદા હોય હોતી નથી. હે.